રાધનપુરમાં ભારે વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મસાલી રોડ સહિતના મુખ્ય માર્ગો પર પાણી ભરાવાના કારણે બાળકો, મહિલાઓ અને વૃદ્ધો માટે બહાર નીકળવું જોખમી બન્યું છે. રહીશોનો આક્ષેપ છે કે વિકાસના બધા વાયદા ફક્ત કાગળ પર જ રહ્યા છે. નગરપાલિકા અને ધારાસભ્યની બેદરકારી સામે લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. મસાલી રોડ પર જ ધારાસભ્યનું નિવાસસ્થાન આવેલું હોવા છતાં પણ પાણી ભરાવાની સમસ્યા છેલ્લા 15 વર્ષથી યથાવત છે. નગરપાલિકાને અનેકવાર રજૂઆત છતાં કોઈ ઉકેલ આવવામાં આવ્યો નથી. રાધનપુર શહેરમાં ખોડલનગર સોસાયટી સહિત મસાલી રોડ પરના 15થી વધુ સોસાયટીઓમાં પણ ઢીચણસમા વરસાદી પાણી ભરાઈ જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. લોકો પોતાના ખર્ચે મશીનો મૂકીને વરસાદી પાણી બહાર કાઢવા મજબૂર બન્યા છે.
મસાલી રોડ ઉપર આ શિવ રેસિડન્ટ આવેલ છે, ખોડલનગર આવેલ છે. આ વર્ષોથી પાણીની આની આ પરિસ્થિતિ છે. કોઈ ભાજપ અથવા કોંગ્રેસની કોઈ પણ આગેવાન કે નગરપાલિકાના પ્રમુખ કે ધારાસભ્ય કે વિપક્ષના પક્ષના કોઈ પણ જોવા આવતા નથી. ગાડીઓ લઈને નીકળે પણ કોઈને પરિસ્થિતિની કોઈ ખબર નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રશ્નનો હોલ આવ્યો નથી. લોકો પોતાના ખર્ચે આ મશીનો મેલી અને આ પાણી ઘટાવે છે અને તો નગરપાલિકાના મશીન લેવા તેના માણસો આવે છે, આ બંધ કરો. એટલે આ શું પરિસ્થિતિ આવી છે? કોઈ દાડો જોવા આવતા નથી. વારંવાર રજૂઆત કરતા આવે છે. જીતા પછી બોસ થઈને બેસી ના જવાનું, ઓટો મારવો જોઈએ. આ પરિસ્થિતિની જે સોસાયટીની પરિસ્થિતિ જે ગંભીર છે એની સામે આવવું જોઈએ અને પૂછવું જોઈએ તમારે શું છે. આ પરિસ્થિતિનો હાલ સુધી હલ આવ્યો નથી. આ પ્રશાસનને હું કહેવા માંગુ, કોઈક જાગૃત થો, ઊંઘમાં ના રહો. વારંવાર રજૂઆત કરે કોઈ થતું નથી, કોઈક કરો.
શું નામ?
નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરતા આજ સુધી કોઈ થયું નથી. તો નગરપાલિકાના 4 પોઈના કોર્પોરેટર જીતેલા છે ભાજપના, તારે વોટ લેવા હોય તારે જાગૃત હોય છે, તારે ઉઈ જવાનું હોય છે. એમને જાગવું જોઈએ, ના કોમ કરવું પડે, ના કોમ નહીં કરે ને તો પબ્લિક કંટાળીને ઉગ્ર આંદોલન કરી નગરપાલિકાનો ઘેરાવો કરશે.
રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.